નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. મોહરમથી જ ઇસ્લામ ધર્મના નવા વર્ષનો પ્રારંભ થાય છે. આ વખતે ઇસ્લામ ધર્મનો એક હજાર ચારસો સુડતાલીસમાં વર્ષનો પ્રારંભ થયો છે. મુસ્લિમ બિરાદરો દ્વારા હજરત ઇમામ હુસેન સાહેબની શહાદતની યાદમાં મોહરમ માસ દરમિયાન કલાત્મક તાજિયા બનાવી માતમ મનાવવામાં આવે છે. મોહરમ માસ દરમિયાન અંકલેશ્વર શહેરના મુલ્લાવાડ, હલીમસા દાતાર ભંડાર દરગાહ, સેલારવાડ, કસબાતીવાડ, કાગડીવાડ સહિતના વિસ્તારોમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે અને યુવાનો દિવસ રાત છેલ્લા દોઢ માસથી તાજિયા બનાવવાની તૈયારી કરતા હોય છે. જોકે મોટાભાગના તાજિયા ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવતા હોય છે. તાજિયા બનાવવા માટે મુખ્યત્વે કાગળ, બાંબુ, વાંસ, થર્મોકોલ, લાકડું, ગુંદરનો ઉપયોગ કરવામાં આવે છે. તાજિયાની ડિઝાઇન માટે તેમાં અલગ અલગ કલરનો ઉપયોગ કરવામાં આવે છે. તાજિયા તૈયાર થયા બાદ તેને પ્રસ્થાપિત કરવામાં આવે છે. હાલમાં મુસ્લિમ સમાજના યુવાનો તાજિયાના નિર્માણ કાર્યને આખરી ઓપ આપી રહ્યા છે.
સલામ વાલેકુમ. નવાસાએ રસૂલ સૈયદના ઇમામ હસન હુસૈન રદી અલ્લાહ તાલા અન્હા की याद में जो हम ताजिए बना रहे हैं, हम पंद्रह से बीस लड़के छः महीने से काम शुरू होता है। हमारे करीबन अस्सी से नब्बे बांस जाते हैं और कागज़ के आठ दस बंडल जाते हैं और इलेक्ट्रॉनिक का सब सामान जाता है। हम पंद्रह लड़के मिलके पन छः महीने पहले से ताजिए का काम बना रहे हैं। हलीम शाह दादा भंडारी के सामने जो रिंगल हॉल है, यहाँ पर ये ताजिए बन रहे हैं और दूसरे दो ताजिए हलीम शाह दादा भंडारी में रखे हुए हैं। ये सब हमारा स्टाफ है, सब हम मिल के ताजिए बनाते हैं। नवासा रसूल सैयदना इमाम हसन हुसैन रज़ी अल्लाह ताला अन्हा की याद में बनाया जाता है।
તમે કેટલા તાજિયા બનાવો છો?
અમે લોકો કમથી કમ છ તાજિયા અમારી પાસે હમણાં હાલમાં છે. બીજા લોકો બી અંકલેશ્વરમાં બનાવે છે, પણ અમારી પાસે છ તાજિયા, કુલ છ તાજિયા છે અમારી પાસે.
ટોટલ કેટલો ખર્ચો થાય છે એક તાજિયા પર?
એક તાજિયામાં લગભગ પચાસથી સાઠ હજાર રૂપિયા જેવો ખર્ચો આવે છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.